બનાસકાંઠામાં વહેલી સવારે ખેડૂત આગેવાનોની અટકાયત. કિસાન મોરચા દ્વારા 9 ઓગસ્ટે ભારત છોડોના દિવસે સમગ્ર દેશમાં કોર્પોરેટર ભારત છોડોના ઐતિહાસિક દિવસે આખા દેશમાં પોતાની માંગણીઓને લઈને સરકાર સામે પૂતળા દહન કરી વિરોધ કાર્યક્રમ આપેલો હતો. પરંતુ બનાસકાંઠાની અંદર કાર્યક્રમ આપે પહેલા વહેલી સવારે રાષ્ટ્રીય કિસાન સંગઠન જિલ્લા પ્રમુખ વાલાભાઈ ખાગડા અને ધાનેરાથી વીકે કાગ, શંકરભાઈ વાગડા, વાવથી રામસિંહભાઈ રાજપૂત, થરાથી કાંતિભાઈ માળી અને પાલનપુરથી ભરતભાઈ કરે, આવા દરેક ખેડૂત આગેવાનોની બનાસકાંઠા પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. જિલ્લા પ્રમુખ દોલાભાઈ ખાગડાએ વધુમાં જણાવ્યું હતું કે આ દેશને લૂંટનારાઓ ભારત છોડો અને રાજ્ય સરકારને કેન્દ્ર સરકાર દ્વારા જે ખેડૂત વિરોધી નીતિઓ છોડો તેમજ ખેડૂતો ઉપર રહેલા કર્જને માફી આપો, આવી વિવિધ માંગણીઓને લઈને વિરોધ કાર્યક્રમ કર્યો હતો. પરંતુ સરકાર ખેડૂતોથી ડરીને પોલીસને આગળ કરી ખેડૂતોનો અવાજ દબાવવાની કોશિશ કરી રહી છે. જ્યાં સુધી ખેડૂતોની માંગણીઓ સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી કાર્યક્રમો યથાવત રહેશે. અહેવાલ લલિત દરજી, દિયોદર, બનાસકાંઠા.
તારીખે સંયુક્ત કિસાન મોરચા દ્વારા, રમેશ એક મિનિટ. સંયુક્ત કિસાન મોરચા દ્વારા ધરણા પ્રદર્શન હતું અને જે નવું વીજ બિલ 2020 જે સરકાર પસાર કરવા થઈ રહી છે એને રદ કરવામાં આવે અને ખેડૂતો બરબાદ થઈ જશે અને જે વાદા ખિલાફી માટેનો જે આજે ધરણા પ્રદર્શન કાર્યક્રમ હતો, પરંતુ કાર્યક્રમ ન થયા જતા સરકાર ક્યાંક ને ક્યાંક ચિંતિત હોય પોલીસને આગળ કરી અને જે કાર્યકર્તાઓ છે, જે સંગઠનના મિત્રો છે, એની ધરપકડ કરવામાં આવી છે.